તો હલો ગાઈસ, કેમ છો? જય માતાજી. ભાઈ, અત્યારે હાલ હજી તો ઉઠ્યા છીએ, શનિવાર છે અને ભાઈબંધોનો ફોન આવ્યો કે નાઇટ ક્લબમાં જઈએ, જોઈએ કે મજા આવશે. તો ચલો ફટાફટ તૈયાર થઈએ અને પછી નીકળીએ, કેમ કે આખી નાઇટ તો બહાર જ થઈ જશે. એટલે ખાવા પીવાનું બનાવીએ અને જમીન પછી નીકળીએ. જોઈ લઈએ બસ બસ કઈ છે. અને અમે જવાના છીએ બ્રાતિસ્લાવા, તો જે આપણી કેપિટલ સિટી છે ત્યાં જવાના છીએ. તો હવે ફટાફટ તૈયાર થઈએ, ખાવા પીવાનું બનાવીએ અને પછી નીકળીએ.
તો ચલો ભાઈ, રેડી થઈ ગયા છીએ અને ભાઈ નાઈટ આઉટ કરવા જઈએ તો આ ટી શર્ટ તો પહેરી જ છે અને અંગાત અંગાત કોટે લઈ જ લઈએ, જેમ કે ભાઈ રાત્રે ગમે ત્યારે ઠંડી વધી જાય, કારણ કોઈ નક્કી ના કહેવાય અને બેહી રહેવાનું થાય, એના કરતાં શું અંગાત સારું. એટલે કોટને લઈ લીધું, રેડી થઈ ગયા છીએ, હવે નીકળીએ. તો ભાઈ આપણે નીકળી જઈએ હવે અને બસ બસ પકડીએ, ટ્રેન પકડીએ અને તમને સીધા બ્રાતિસ્લાવા જઈને મળીએ. કેમ કે તમને પછી રોજ ટ્રેન બતાવું તો એ ના સારું લાગે. જો નીકળાઈએ સીધા બ્રાતિસ્લાવા પહોંચીને તમને બતાવું. ચલો ટ્રેનમાં બેસી ગયા હતા અને હવે પહોંચવા જઈએ. જો તમને બતાવું, આ એરિયા આપણું સ્ટેશન છે. કમ્પ્લીટ 6:33 પહોંચી જઈશું. બસ હવે જે સ્ટેશન આવે એરિયા આપણું છે, બરોબર. તો જો અહીંની આ ટ્રેનનું આ ડિસ્પ્લે મૂકેલી છે, જ્યાં તમને સ્પીડ ને સ્ટેશન ને બધું બતાવે. હવે ઉતરી ગયા છીએ, રેલવે ઊભી રહી છે અને બ્રાતિસ્લાવા પહોંચી ગયા છીએ. અંધારું બી થઈ ગયું. તો હવે જઈએ ફટાફટ નીચે. આપણા ફ્રેન્ડ બી આવે છે બધા અને એ કાકાએ દુકાન ઊભી કરીએ જો ખાલી. એટલે ફટાફટ નીકળીએ નીચે. પહોંચી ગયા સ્ટેશનના બહાર આવ્યા ભાઈ અને કોફી વોફી ઉપાડી. મસ્ત ઠંડો માહોલ છે. હવે બહાર નીકળીએ, બધા આવે છે આપણા ફ્રેન્ડ. તો બહાર બી મસ્ત માહોલ છે, જો ખાલી. રાતે એવું લાગશે જ નહીં, હજી તો સિટીમાં જઈએ એટલે તો વધારે એવું લાગશે. તો ભાઈ આપણા રેલવે સ્ટેશન બહાર આવી ગયા અને આપણા ભાઈબંધો મળી ગયા હતા બધા. જો ભાઈ, આ બધા આપણા નવા આવ્યા છે, ગુજરાતી જ છે. અને હવે નીકળીએ, એ બાદ નહીં, આપણા આ બાજથી નીકળીએ. હવે આવી જાઓ. હવે નીકળીએ, કોઈ મોલ બોલમાં જઈએ અને ત્યાં થોડી શોપિંગ કરવી છે, તો શોપિંગ બોપિંગ પતાવીને પછી ક્લબ સાઈડ નીકળીએ. ચલો ભાઈ, આ સ્ટોરમાં ઘુસાઈએ. હવે સ્ટારબક્સને છે, કંઈક પેટ પૂજા કરીએ. તો એક ફોન ગમ્યો છે તો એ રહ્યો, બુક કરાવીએ અને લઈએ છીએ. ભાઈ આ ફોન ગમ્યો તો આયુષભાઈનો, તે લઈ લીધો છે. કેટલું બિલ થયું આનું? બિલ થયું આનું 149. અહીંયાથી લીધો છે નવો સીલ પેક. લો ભાઈ, તોડો તોડો અને હેડો. લો ભાઈ, ખોલ દો ને હેડો.
બે vlog ઉતરે.
જો ભાઈ.
કોંગ્રેચ્યુલેશન ભાઈ.
Thank you ભાઈ, thank you.
ચલો ભાઈ, થઈ ગયું અનબોક્સિંગ. વાપરો, જલસા કરો. ચલો ભાઈ, ફોન લેવો તો લઈ લીધો ફોન. હવે ખાવા પીવાનું હોદે અને પછી તમને બતાવીએ ક્લબમાં જઈને શાંતિથી હવે યુરોપની નાઇટ લાઈફ કેવી હોય છે. બરાબર, ફટાફટ જઈએ ક્યાંક હોગીએ, કોઈ મેકડોનાલ્ડ્સ વગેરે મળી જતું હોય તો ત્યાં જઈને ખાઈએ. ચાલો તો ફાઇનલી ભાઈ આપણે પંજાબી ધાબામાં આવી ગયા છીએ અને ઓર્ડર કર્યું છે જમવાનું. આ બધા બેઠા છીએ, માંડ માંડ મળ્યું છે. અને શું મંગાવ્યું આપણે? શું મંગાવ્યું? ઓકે, જીરા રાઈસ ને ચણા મસાલા ને એ બધું મંગાવ્યું છે. અને ભાઈ કેટલા વાગ્યા? રાતના 9:30 જેવું થયું છે. તો પહેલા જમી લઈએ આવે એટલે, અને પછી ક્યાં જવાનું ભાઈ આપણા? ક્લબ શોધે, નજીકનો કયો ક્લબ પડે ત્યાં શોધે અને પછી ફટાફટ નીકળીએ.
યસ ભાઈ કે ત્યાં, યસ ભાઈ કે ત્યાં.
હા ના ના, એ તો ભાઈ આપણો બધા કોઈ ક્યાં. ચલો તો ભાઈ, જે ધાબામાંથી ખાવાનું લીધું હતું એ ત્યાં એમને બંધ કરવાનો ટાઈમ થઈ ગયો એટલે એ બંધ કરી દીધું. પણ અમે ક્યાં ખાઈએ જોવા ખાલી <laughs> બધા.
એક નંબર છે, આવી જાઓ બધા ખાવા.
આ જોવા ખાલી દાળ ફ્રાય, રાઈસ, મરચા, રોટલી, ડુંગળી.
દાલ મખની, ડુંગળી,
આ જો આ ભાઈ, આ જો, વાહ ભાઈ વાહ, ઇન્ડિયાની ભાઈ ભાઈ ગયા.
એ મરચું બતાવો, ઉભા રહો, મરચું બતાવો.
આ જો આ મરચું, આ દાળ ને ભાત.
આ જો મરચું, આ ઇન્ડિયાનું મરચું છે. હા,
બસ ખરેખર ઇન્ડિયાની વાઇબ આવી ગઈ. બધા ભાઈઓ ભેગા થાય આવી રીતના ખાઈએ પીએ બહાર. અને ક્યાં બેઠા એ તો જો તમે, ગાર્ડનમાં બેઠા છીએ. તો ચાલો પેલા ખાઈ લઈએ અને પછી આપણે આગળનું કામ કરીએ. તો ભાઈ ખાવાનું થઈ ગયું, પેટ ફૂલ ધરાઈને ખાઈ લીધું અને હવે ટેક્સી બુક કરાવી દીધી છે. ઉપડીએ સીધા ક્લબમાં જઈએ છીએ અને ક્લબમાં જઈને તમને બતાવીએ કેવું માહોલ છે. હા ના બધો શું કેવું આયુષભાઈ?
100%, 100%.
આયુષભાઈની ચેનલ છે, શું નામ છે channel?
Ayush in Europe.
Ayush in Europe કરીને ચેનલ છે, તમે સર્ચ બર્ચ કરજો. બાકી મેન્શન હું કરી દઈશ, બાયોમાં લખી દઈશ. બાકી હવે ટેક્સી બુક કરાવી દીધી છે અને હવે નીકળીએ જલ્દી, ટેક્સી આવે એમ ફટાફટ. બરોબર. આ જો કેટલા મિનિટ બતાવે છે? 6 મિનિટ બતાવે છે. 6 સીટર કરી છે, તો અમે 5 જણા છીએ, ફટાફટ નીકળીએ ક્લબમાં. ભાઈ ઉતરી ગયા હવે ટેક્સીમાંથી અને આ છે કંઈક પબ, તો અંદર જઈએ, જોઈએ એન્ટ્રી વેન્ટ્રી છે શું છે. આના બેન્ડ લગાવી દીધા છે, બધાના બેન્ડ લાગી ગયા છે.
પછી
હવે જઈએ સીધા અંદર. આ ક્લબ છે, જોઈ લો. આ બધા સિક્યુરિટી ચેક ને થાય છે અને ફટાફટ નીકળીએ અંદર. જો ભાઈ તમને બતાવું ક્લબનો માહોલ.
ચલો ભાઈ, હવે નીકળ્યા આવીએ બહાર. સવારના 3 વાગ્યા છે. હવે નીકળીએ, ટેક્સી કરીએ અને સીધા જઈએ રેલવે સ્ટેશન. થોડા ઘણા વિડીયો લીધા, કેમ કે કોપીરાઇટ આવે સોંગનું, એટલે ના લીધા વધારે વિડીયો, બરોબર. હવે મોર્નિંગ થઈ ગયો એટલે ફટાફટ હવે ટેક્સી બુક કરીએ અને નીકળીએ સ્ટેશને. ભાઈ, ટેક્સી કરી હતી હલાવના સ્ટેશન આવવા માટે, ઉતરી ગયા. હવે ટ્રેન પકડીએ અને ફટાફટ નીકળીએ ભાઈ આપણે ટર્નાવા. જો અરે 6 સીટર હતી, આ બધા ઉતર્યા. હવે ફટાફટ અંદર જઈએ. લગભગ રેલવે સ્ટેશન બી બંધ છે, સવાર સવારમાં રેલવે સ્ટેશન બી બંધ છે ભાઈ. એટલે હવે થોડી વાર બહાર વેટિંગ કરીએ અને પછી રેલવેનું જેવું ખુલે એવું અંદર ટિકિટ વિકિટ કરાવી નીકળીએ. તો ભાઈ, રેલવે સ્ટેશન ખુલી ગયું છે અને અમે અંદર આવ્યા છીએ. પાણીની તલાશમાં. અરે કોકો કોલા પીવું છે ભાઈ. એ પાણી બોટલ છે કે કોકો કોલા જ છે? ઓકે, તો આ પાણીની તલાશમાં હવે અમે મશીને આવ્યા છીએ, જોઈએ નીકળે કે નહીં જોઈએ. બાકી ફટાફટ આપણે લઈએ ટર્નાવાની ટિકિટ. આ પાણી નીકાળી દીધું, પણ કેવું હોય ભાઈ, સોડા જેવું પાણી હોય એનું.
પાણી સોડા જેવું.
કેવું પેલું સ્પાર્કલિંગ વોટર આવે છે ને, એટલે થોડું સોડા જેવું લાગે. અને એ તો ટેવ પડી જશે એમની બી. બાકી પેલા મહેમાન કોકો ગયું. ટિકિટ લઈ લીધી ભાઈ અને બેઠા ટ્રેનમાં. આપણી ટ્રેન આવી ગઈ છે. આ ટર્નાવા અહીંયા લખેલું આવશે. હા, આ એ રીતે ટર્નાવા, બરોબર. તો ફટાફટ પક્કે ટર્નાવા, નીચે પછી હજી આપણે જવાનું જાવરમાં, તો ત્યાંથી ટેક્સી કરીએ કાં તો કેટલા વાગ્યાની બસ જોઈ લઈએ. ચલો, તો રેલવે સ્ટેશનના બહાર ઉતરી જઈએ અને ટેક્સી બુક કરાવી છે. બસ હવે આવે જ છે ટેક્સી, તો ફટાફટ ટેક્સી બેસી જઈએ અને નીકળીએ ભાઈ ઘરે, કેમ કે બહુ થાક લાગ્યો છે. બાકી નાઇટ ભાઈ બહાર રખડ્યા આવીએ, બરોબર. જો લગભગ ટેક્સી આવી જ ગઈ છે આ રહી. ચલો જઈએ. તો ફાઇનલી ભાઈ ઘરે પહોંચી ગયા અને સવારે તો ભાઈ બસ આવવાની હતી, પણ એટલો થાક્યો હતો ને કે ટેક્સી કરીને ઘરે આવવું પડ્યું, કેમ કે અડધો કલાક પછી બસ આવવાની હતી. પણ મેં કીધું છોડો, ટેક્સી કરો બુક ને ફટાફટ ઘરે પહોંચીએ. અને આવીને એવો સૂઈ જ ગયો હતો, સીધો ઉઠ્યો અને અત્યારે મેં કીધું વિડીયો બાકી છે બનાવી દઈએ. બાકી કહેજો કેવો લાગ્યો બ્લોગ, કોમેન્ટ કરજો. અને નેક્સ્ટ બી આવા આપણે બ્લોગ લાવતા રહીશું. થોડા ક્લબના વિડીયો ઓછા લીધા છે, કેમ કે ત્યાંના સાઉન્ડ એડ કરીએ તો યુટ્યુબમાં કંઈક પ્રોબ્લેમ આવે છે કોપીરાઇટનો, તો આપણે ઓછા લીધા છે. બાકી કોમેન્ટ કરજો, આપણે ફરીથી એક વખત જઈશું, આખું બતાવીશું. બાકી તમને કેવી રીતના અહીંયા યુરોપમાં શું શું જોવું છે એ કોમેન્ટ કરજો, તો આપણે એવા બ્લોગ લાવીશું, બરોબર. તો બ્લોગ સારો ગમે તો ભાઈઓ લાઈક કરી દેજો, સપોર્ટ કરજો સારો. જે નવા હોય સબસ્ક્રાઈબ કરી દેજો ભાઈ. સબસ્ક્રાઈબ કોઈ કરતું નથી, ઘણા લોકો એવા છે કે ભાઈ સબસ્ક્રાઈબ કર્યા વગર જોવો છે વિડીયોને, તો સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી મળીએ એવા સારા એવા વિડીયોમાં. જય માતાજી.